નાંદોદ તાલુકાના સુંદરપુરા ગ્રામ્યજનો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કર્યું હતું. નાંદોદ તાલુકામાં ભ્રમણ કરી રહેલો વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે સવારે નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સુંદરપુરા ગામે પહોંચતા ગ્રામ્યજનોએ ઉષ્માભેર આવકાર આપી યોજનાકીય ફિલ્મો નિહાળીને વિકસિત ભારતના નિર્માણની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ તકે ગ્રામ્યજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સત્તર જેટલી ફ્લેગશીપ યોજનાઓની માહિતી આપતી ફિલ્મો નિદર્શન થકી યોજનાઓનો લાભ લેવા ગ્રામ્યજનોને અનુરોધ કરવામાં આવ્યો હતો. મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને મંજૂરી પત્રો તેમજ લાભોનું વિતરણ કરી સરપંચશ્રીને અભિલેખા પત્ર એનાયત કર્યું હતું. ધરતી કરે પુકાર થીમ આધારિત નુક્કડ નાટકની પ્રસ્તુતિ ગામની સખી મંડળની બહેનોને કરી પ્રાકૃતિક ખેતી તરફ વળવા નાગરિકોને પ્રેરક સંદેશો આપ્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના સુંદરપુરા ગામે પણ આજે આવી છે, ત્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા જે સત્તર જેટલી યોજનાઓ છે એ યોજનાઓનું લોકો સુધી કેવી રીતના અમલીકરણ થાય અને કોઈ આ દેશનો કોઈ પણ નાગરિક આ યોજનાઓના લાભ થકી વંચિત ન રહી જાય એના માટે માર્ગદર્શન આપવા માટેના આ કાર્યક્રમમાં જિલ્લા વહીવટી તંત્રની સાથે સાથે સર્વે લોકો આ કાર્યક્રમને નિહાળવા માટે આવ્યા છે. ત્યારે ખાસ આ કાર્યક્રમમાં આજે એ જોવા મળ્યું છે કે બહેનોની ઉપસ્થિતિ ખૂબ જ વધારે રહી છે અને બહેનો આ આ કાર્યક્રમને નિહાળવા માટે અને આ માર્ગદર્શન લેવા માટે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાઈ છે. ત્યારે ખરેખર સુંદરપુરા ગામની આ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બહેનોને પણ આ ઉત્સાહપૂર્વક જોડાવા માટે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સરકારની આ યોજનાઓ, એ યોજનાઓનો લાભ દરેક લોકો રહે અને કોઈ પણ લાભાર્થી આ યોજનાઓનો લાભ લેવાથી વંચિત ન રહી જાય અને એમના સુધી પહોંચાડવા માટેનો આ જે અભિગમ છે કે સંકલ્પ હી સેવા, સંકલ્પ હી જ્યોતિ, સંકલ્પ હી સાહસ અને સંકલ્પ હી સવેરા. બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની જે સંકલ્પના લઈને આદરણીય વડાપ્રધાન ચાલી રહ્યા છે, ત્યારે આ દેશના નાગરિકોની સાથે સાથે આ ગામડાના લોકોને પણ, મહિલાઓને, યુવાઓને, કિસાનોને અને આ દેશની ગરીબ જનતાને કેવી રીતના એમને સુખી બનાવે, કેવી રીતના એમને વિકાસ કરે, કેવી રીતના એમનું જીવન ધોરણ ઊંચું આવે એ રીતની જે સંકલ્પના લઈને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI ચાલી રહ્યા છે, ત્યારે અમે પણ અમે કટિબદ્ધ છીએ અને એમની આ સંકલ્પનામામાં પણ અમે પણ ભાગીદાર થઈને આ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની સંકલ્પને સાકાર કરવા માટે અમે સૌ ઉત્સાહપૂર્વક જોડાયા છે. ત્યારે ગામના લોકોનો પણ આ જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ગામે ગામ લોકો આ યોજનાઓનો લાભ લેવા માટે અને આ યોજનાઓનું માર્ગદર્શન લેવા માટે જ્યારે ઉપસ્થિત રહી થઈ રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ આ યોજનાઓનો લાભ લેવા માટે લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક અમારી સાથે જોડાય છે. ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.